Hello guys, welcome to my YouTube channel. અને હું મયુર ચાવડા તમારું બહુ બધું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં અને મારા ફર્સ્ટ વ્લોગમાં. તો આ છે આપણો પેલો વ્લોગ અને પેલો વ્લોગ આપણે બધાને જવાનું છે Junagadh. બિરાદર બધા તૈયાર થઈ ગયા છે. એટલે Junagadh આપણે ગુજરાતનો સૌથી મોટા મોટો પર્વત છે Girnar, અને Girnar ની Parikrama કરવાની છે આપણે બધાને. અને કન્ટિન્યુ બનાવી રહેજો બધાય, મજા આવવાની છે આજ. અને બિરાદર જો બધા તૈયાર થઈ ગયા. જય ગિરનારી બિરાદર. મળી હાલો આપણે આગળ પાછા. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ બગસરા અને હજી તો પહોંચતા પહોંચતા વાર લાગશે, કારણ કે અત્યારે 5:30, 5, 5:30 જેવું થઈ ગયું છે. અને ચા પીવા થોડાક ઊભા રહ્યા છીએ અહીંયા અને બિરાદર બધા ચા પીવે છે. હાલો ભાઈ, પીવાઈ ગઈ ચા તમારી? તો હાલો હવે નીકળવાનું જો, હાંજ પડી જાય અને રાતે જવાનું, જંગલમાં હાલવાનું છે આપણે બધાને. તો મિત્રો મળીએ હાલો આપણે આગળ પાછા. તો ફાઇનલી મિત્રો આપણે Junagadh માં પહોંચી ગયા છીએ અને ગાડી બાડી પાર્કિંગ કરી નાખી છે અને ફ્રેશ બ્રેશ થઈ અને નાઇટ કપડાં પહેરી લીધા છે. અને જો બિરાદરે બધા તૈયાર થઈ ગયા છે, ફ્રેશ બ્રેશ થઈ ગયા છે અને હવે જઈએ છીએ આપણે ભવનાથ બાજુ. આગળ ગેટે મળીએ આપણે બધા. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ભવનાથના ગેટે અને જો આ ગેટ દેખાય છે અને અહીંથી આપણે Parikrama ચાલુ કરવાની છે. અને બિરાદર બધા રેડી થઈ ગયા છે. બિરાદર જય ગિરનારી.
ક્યાં ગયા પબ્લિક? જો તમે કાકા, અમારા કાકા જો તમે રાતના ચશ્મા પહેરે, બહુ કરી હો કાકા.
Hello guys, we are going to Junagadh and my trip is start and I think
ઓય હોય. અને અમારા બાબા ને હિતાભાઈ ને હાલ્યા જાય છે. હવે મને એવું લાગે છે કે બધા એના મોઢા પડી ગયા. અત્યાર સુધી બધા બહુ રાયડું નાખતા હતા, પણ હું છે કે થોડીક આપણે Parikrama ચાલુ કરીને એટલે હવે બધા એના મોઢા પડી ગયા. જો
નામ તો લ્યો મારું.
આ ભાઈ છે અમારે નીતિનભાઈ ચાવડા. હવે ધીમે ધીમે આપણે હાલ્યા જાય છીએ. થોડોક અવાજ આવે છે એટલે ઇગ્નોર કરજો તમે બધાય.
જલ્દી વહાં સે હટો. ઉપર ઉપર હવે બધા આવે છે.
તો મિત્રો હવે આપણે ધીમે ધીમે હાલ્યા જાય છીએ અને હવે થાક લાગ્યો છે બહુ ઝાઝો, અને કાકા કઈ થાયકા નથી લાગતા એવું લાગે છે.
એ તો પથારી કરીને આપણે હુઈ જાય ભાઈ, મારે ચડવું જ નથી હાલ.
કાકા હવે હોવાનું કહે છે, પણ આપણે જો આવી રીતે છે થોડુંક ચડવાનું વધારે છે, ઢાળ વાળું છે થોડુંક, પણ કાંઈ વાંધો નહીં, ચડ્યા જવું.
અને અહીંયા પગ પણ લપસી જાય છે.
Never give up, give up નથી કરવાનું આપણે.
Never give up. To be continue.
હું કે જરી Continue રહેજો આપણે બધાય.
I have never give up my compromise.
કાકા આ નથી કરવાની હો.
ભાઈ એટલું જ મને આવડે છે ઇંગ્લિશ, બહુ નથી આવડતું.
અને અમારા પીડી ભાઈ તો જો થાકી ગયા છે બહુ અને ગરમી ગરમી થઈ ગયા છે આખા.
યાત્રી બધા અહીંયા
આવી રીતે છે થોડુંક ઢાળ વાળું,
યાત્રાળુઓને કેટલું કષ્ટ પડે છે એમ બતાવે. એટલે સંસ્કૃતમાં વાત કરાય યાર. यहाँ पे यात्रियों को कई कई सारी दिक्कतें
લોકો આવી રીતે આવીને
અને આવી રીતે જો બધાય.
आ रही है। इधर इधर यहाँ पे यात्रियों को काफी सारी दिक्कत आ रही है, लेकिन फिर भी मैं उल्टे पैर से चढ़ रहा हूँ।
વાહ, અમારા કાકા થોડાક છે ને એડવાન્સ છે, હાલ્યા જાય તોય હજી ઘડી કોળમાં છે.
आप देख सकते हैं यहाँ पे
હું પછી હમણાં થોડાક થાક છે ને એટલે ખબર પડી છે.
એન્જોય કરતા જાય ને. ચડી ગયો લાગે.
અને હવે મને હા ચડી ગયો છે, આ ભાઈને હા ચડી ગયો. ભાઈ ચડી ગયો છે ને હા તમને?
ઓલા ભાઈ બોલા
હા એને હા ચડી ગયો, જોઉં ને.
I am a one man army.
અરે ભાઈ રેવા દે ને.
હા પાડ ને ભાઈ, ઘડી ખોટા ભાઈ. આર્મી મેન.
તો હાલ અત્યારે અમે પેલી ઘોડી ઉતરીએ છીએ અને ત્રણ ભાઈ ખોવાઈ ગયા છે અને અમે ચારેય જો અહીંયા આવી રીતે બેઠા છીએ.
મારા બાપ આજ પછી જાડી બુદ્ધિ ને કોઈ દી હારે ન લાવું.
આ ભાઈ ઝેરી અહીંયા બેઠો છે અને અમે ચારે અત્યારે અહીંયા વાટ જોઈને બેઠા છે. એવું ખબર નથી કે આગળ છે કે પાછળ છે. અમે વાટ જોઈને બેઠા છે. પાણી નથી અહીંયા જંગલમાં, નથી નેટવર્ક આવતું તો અમે કંઈક ફોન કરીએ, નેટવર્ક નથી આવતું અહીંયા.
એક તો પીવાનું પાણી નથી.
હવે કાકા શું કરીશું આપણે? હે કાકા
હવે આપણે આજથી 1000 વર્ષની જૂની આપણે પદ્ધતિ અપનાવી ઉપયોગ કરવી પડશે.
પથારી કરીને સુઈ જઈએ.
હેલો
હું ક્યાંક ઊંચો ઝાડવો ઉપર છે નેટવર્કની તલાશ કરું.
બસ રેવા દે ભાઈ, આ પડશું તો દવાખાને ક્યાં જાવ, આ ગાડી નહીં આવે.
તરીકે
કાંઈ વાંધો નહીં, હવે અમે ટ્રાય કરીએ છીએ ભાઈને ગોતવાની.
Try try but don't cry. अरे मेरा भाई, कोशिश करने वालों की कभी हार नहीं होती।
જોઈએ હવે મળી જાય તો મળી જાય, આગળ હાલ્યા જઈએ હવે.
कोशिश किए जा।
હાલો કાકા, હાલવું ને હવે.
હા, આ થેલી હારે લઈ લો ને, બે હવા કામ લાગે.
તો મિત્રો, આપણે અત્યારે ઝીણા બાવાની મઢીથી લગભગ 2.5 કિલોમીટર જેવા દૂર છીએ અને અત્યારે હજી ઓલા ત્રણે મળ્યા નથી, ખોવાઈ ગયા છે ને અમે જ્યારે જો આવી રીતે છીએ અને હજી મળ્યા નથી. ને અહીંથી આપણે લગભગ પાણી પીવાની જગ્યા દૂર છે 2.5 કિલોમીટર જેવું. આપણે ઝીણા બાવાની મઢીએ ઊભું રહેવાનું છે. અને હાલો હવે પાછા પગપાળા ધીમે ધીમે ચાલુ કરીએ. હાલો કાકા, મેસેજ તો એને નાખી દીધો છે કે ઝીણા બાવાની મઢીએ ભેગા થઈ જાઓ. હવે મેસેજ સેન્ડ થઈ ગયો છે, હવે એને જોયો હોય કે ન જોયો હોય ખબર નહીં. એ લોકો ત્રણેય નોખા પડી ગયા છે અમારથી. અમે ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. તો મિત્રો, અત્યારે આપણે ઝીણા બાવાની મઢી છે ને વટી ગયા છીએ અને હાલ્યા જાય છે ને ઓલા ત્રણેયનું કઈ નામું નિશાન છે નહીં ને ક્યાંય દેખાતા છે નહીં. કઈ જગ્યાએ હોય કોને ખબર હવે. અમારે ઝેરી ભાઈ જો હાલ્યા આવે છે ને કાકા કઈક વિડીયો ઉતારે છે. હવે એ ત્રણેયને મેસેજ તો નાખ્યો છે, મેસેજ જોયો હોય તો હવે કદાચ આગળ ઊભા હોય તો ઊભા હોય, ખબર નહીં. અને અમે હાલ્યા જઈએ છીએ. હા, જંગલ છે જો, આવી રીતે હાલવાનું હોય.
ગિરનારી રે બાવો બાવો ગિરનારી.
ઝેરી ગીત ગાય છે. આ કાકા ગીત તો ગાવે.
હા, ગીત ગાવું છે અત્યારે ભાઈ, મારો મગજ ડેમેજ થઈ ગયું છે. ગીત તારે સાંભળવું છે ને? આડી અવળી આંબળિયાની ડાળ, જંગલમાં હું એકલો.
હું કાકા?
આડી અવળી આંબાની ડાળ અને જંગલમાં હું એકલો. વાણ તો મારી હાવજ, અને મેં વાણી મૂકી હાવજ કે તને આજ જંગલની બહાર જવાનો દે. એટલે ભાઈ, મેં કીધું આવું કરો માં, મારે મેં કીધું ઘરે બાયડી છોકરા રાહ જોઈ છે, મને જવા દો.
હવે કાકા તમારા ક્યાં લગ્ન થયા?
એ તને ખબર છે, હાવજને થોડી ખબર છે, બરોબર ને?
ને બાકી રહ્યો તો બીજી બાજુ ભાઈ મારી સામે આમ જો એક બાજુ હાવજ ને બીજી બાજુ દીપડો, અને પછી મારો મગજ ફટ્યો ને હાવજ આમ જો બે હાથે પકડીને કર્યો ઘા.
જા પડી નહીં. બસ કાકા, હવે ફેંકોમાં ઓડિયન્સ ગાંડી નથી કઈ, ફેંકોમાં બહુ.
તો યાર મારે શું કરવું યાર બીજું? એ ગોળીઓ
કાકા રાયડું નાખે છે હવે.
ગ્લાસ ભરીને પૂરું કરી પી લીધું. આપણે ભરી દો ને, ખાલી પીન પાછી આપી દે એને. લ્યો ને, કાઢો ને. બોટલ નથી, બોટલ ભરી દે 10. લ્યો ભાઈ, છોકરાઓ પાણી પી લ્યો.
હા, ગ્લાસ છે, પી લ્યો.
અલે પાણી પી લ્યો ભાઈ.
5 રૂપિયા ગ્લાસ છે, પી લ્યો.
કેટલા? 5 રૂપિયા ભાઈ પી ને ભાઈ.
એક ગ્લાસ ના 5 રૂપિયા.
હા, એ 20 માં ટોટલ 5 ગ્લાસ આવશે તારે.
ઠંડુ પાણી તો પીવો યાર, તમે એમ થાય કલેજા ઠંડા તમારા થઈ જાય.
5.
હા, 20 ના 4 આવે ને એક એક્સ્ટ્રા.
એટલે હવે 5 રૂપિયા એક ગ્લાસ નો હોય, અમે 3-4 ગ્લાસ પીવું એક જણો.
તો એટલા વધી જાય ને.
હા ભાઈ કાકા, તમે ડીલ કરો.
10-10 રૂપિયા દેજો.
હાલો ભાઈ. અરે
એ હું સેટલમેન્ટ સંભાળી લે યાર, એ મારો કાળજાનો કટકો છે. આઈ લવ you યાર.
હોય હે.
હાલો પી લો, હાલો.
હા ભાઈ, આમ જો ભાઈ, વ્યાજબી ભાવ લઈ જાઓ, અમારે પાણી તરસ લાગે છે બહુ.
અરે ભાઈ યાર, અહીંયા યાત્રાળુઓને કોઈ
એક તો બોટલ નથી અમારી પાસે.
પૈસા લાગી દઈ દેજો પછી.
યાત્રાળુને કોઈ લૂંટે નહીં અહીંયા.
હા બસ, તો વાંધો નહીં. ઠંડુ પાણી છે ને, મીઠું હોય છે ને
ચલો ઠંડુ અમૃત જેવું પાણી ફક્ત 5 રૂપિયામાં એક ગ્લાસ.
કાકા?
બોલવાની સ્ટ્રીક ઉપર છે ને તમારું બિઝનેસ હાલે વડીલ. ઓલા ભાઈ શું કહે કે હાલો પાન, એમ ન કે એ ભાઈ એનર્જી વાળું પાન ખાઈ લો અહીંયા, ઠંડુ પાન.
એમ એમ કયો તમે કે આમાં કંઈક ભેળસેળ કરેલું, તમે વૈયા હોય એનર્જી આવી જાય, સ્ટેમિના સીધું વધી જાય સ્ટેમિના. હે ને કાકા?
હું ભેળ છે. ચલો 5 રૂપિયામાં ઠંડુ એનર્જી ડ્રિંક.
કેવું હે?
જય ગિરનારી.
ભરો, બીજું શું થઈ
ઓલા ભાઈ
કાકા, પી લેજો પછી આમાં મળ્યું ન મળ્યું નક્કી નહીં. પીડી, હા અમારે પીડી જો હસમુખ માણા હો, નકરા દાંત જ કાઢવાના અને પાણી તો પીધા જ કરજે.
પી લેજો. કેટલા પીધા પીધી છે?
આ હું તારે ઓડિયન્સને કહેવાનું કાંઈક કહી દે ફેમિલીને, એમ થોડું હાલે.
લો ભાઈ,
અરે પણ પીડી કહી દે કાંઈક
ભાઈ વધારે દેવાના તમારે કઈ અમને દેવાના?
જરી. શું કહેવાનું જરી?
દઈ દે પાછા 10.
તમારા 10 રૂપિયા દેવાના મને.
નેવર ગીવ અપ.
એમ નહીં, કાંઈક આપણી ઓડિયન્સને કહે ને કે સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી
ચલો ઠંડુ પાણી ફક્ત 5 રૂપિયામાં.
લાઈક એવું તો મને નથી આવડતું.
નાખજો, શેર કરી નાખજો, કોમેન્ટ કરજો. ભાઈ શક્કરપારા કહી દે. એને તો હવે નોખા પડી ગયા છે, પણ કાંઈ વાંધો નહીં, અમે અમારું મનોરંજન ચાલુ રાખીશું. એ મળે કે ન મળે.
યુટ્યુબમાં મોકલજો અમને.
હા અરે તમને વ્લોગમાં તમે આમ મારું ઓલું શું
અમે યાર યુટ્યુબર છે.
મને ઘણા વિડીયો અમારા આવતા ભાઈ.
કહેવાય, શું વાત કરો છો તમે?
લો એ વાત ઉપર ઠોકો બીડી.
વતન બનાવો છો વ્લોગ હે ભાઈ?
હે પીવ ને ભાઈ, હવે ખાડું પીડું હારે છે. નહીં
આ વ્લોગમાં કટ નહીં થાય. નહીં નહીં, કટ નહીં થાય. તું બીડી પીજો ને લખુ દાદાને કહી દેવું છે. તો ફાઇનલી મિત્રો હવે ફોન આવી ગયો છે ભાઈનો અને માન માન નેટવર્ક આવ્યું છે.
હવે વ્યૂમાં વ્યૂ આવી ગયો, વ્યૂમાં વ્યૂ આવી ગયો.
બાકી બાકી ચડાવીને અમે બધા જો બેઠા છીએ. એટલે ફોન આવ્યો છે હમણાં કે ઝીણા બાવાની મઢીએ એ લોકો પહોંચ્યા છે અને અમે થોડાક આગળ બેઠા છીએ એની વાત જોઈને. લગભગ હમણાં પૂગી જવા જોઈએ.
ફોને આવી ગયો છે ને મેસેજ આવી ગયો છે. વાત જોઈને બધા બેઠા છે. જો ફાકી બાકી ચડાવી લીધી છે. કાકા બેઠા છે. કાકા મહાદેવ પીડી મહાદેવ પીડી અમારે રમવું છે માણા હો, નીકળ્યા દાંત જ કાઢ્યા કરે.
મહાદેવ
ઝેરી શું કહેવાનું છે?
જય ગિરનારી.
જય ગિરનારી. આવે છે હમણાં એટલે મળાવું તમને બિરાદરની હારે. ત્રણેય આવે છે હમણાં.
ઠેઠ લગી આ જ અવાજ હો, ઠેઠ લગી આ એક જ અવાજ. રાવ પીડી.
પેલા કેટલા ગોઈતા તમને અમે.
બાબા બાબા ને પૂછ્યું છેલ્લે મગજ ફટું તો ગોળીઓ મારે કરવું કોઈ વાતનું મળે નહીં યાર, પણ હું મારે કરવું?
અરે આનું પાણી કાઢ.
આને પૂછો મેં કેટલા દોડ્યા, પાણી હું ઠેકે જાઉં, આ કહે કે આગળ છે આગળ છે, આગળ.
જેમાં તમે હા
પણ ખરેખર મને એવું હતું કે આ લોકો છે ને આગળ વયા ગયા છે અને
એ અમે કેટલી આગળ તમારી પાછળ વાટ જોઈ છે. અમે
પણ એવું નહીં, અમે આમ જો 1.5-2 કલાક તમારી રાહ જોઈ,
અમે
તમારી પાછળ વાટ જોઈ અમે.
2 કલાક સુધી તમારી કન્ટિન્યુ રાહ જોઈ.
ભાઈ પાછળ છે, પાછળ છે. ક્યાં આવે ને પીડી? રાવ પીડી.
બહુ રાડ્યું નાખ્યું અમે હજી પણ બાબા.
કાંઈ વાંધો નહીં, હવે થોડોક આરામ બારામ કરી લ્યો.
તને આનંદ છે કે નહીં?
અને અત્યારે વાગી ગયા છે 11 આજુબાજુ થઈ ગયા છે, 11 11:30, એટલે થોડોક આરામ બારામ કરી લ્યો, પાણી બાણી પી લ્યો.
આગળ જાઓ ને આગળ
જીતુ બાપુ
હવે ક્યાં આગળ નહીં હોય? અમને એમ કે તમે ઢીલા મરાઈ લાવ લાવ પાણી દે તું, લાય મારા દોસ્તાર મફતમાં ભરી આવજો તો આગળ.
મરાઈ ગયા ભાઈ, મરાઈ ગયા આજ.
એમ નહીં, એક તો તમે પાણીની બોટલ લઈ ગયા, અમે પાણીની વાંહે હેરાન
અરે જો આગળ
લાવે થોડોક પી લઉં,
થયા.
મારા સંબંધ તને શેડા ડરું તું, મારા શેડા તું ખાલી જો
થોડોક થોડોક પી લઉં, પણ થોડોક પી લઉં.
બહુ ભાઈ અહીંયા બહુ પાણા છે, બહુ ને
5 રૂપિયામાં એનર્જી ડ્રિંક.
મોટો પાણો મેં કીધું, મોટો પાણો છે ક્યાં?
બહુ બહુ મજા આવે છે ને અહીંયા બહુ મજા આવે.
એટલે તું ફોન ઉપાડીને જવાબ તો દેતો હરખો.
ખરેખર દિલથી મજા આવી છે. બધા પાછળ રહ્યા પણ ખૂબ ખૂબ આનંદ કર્યો.
હજી લોકમાં બનાવ્યો, હજી આનંદ કરવાનો છે હજી.
હા એમ
હા બાબા કરવાનો ને તો પછી હર હર.
હજી તો ખાલી અડધે જ પીચા છે હજી તો.
કાંઈ વાંધો નહીં, બ્લોગમાં તમે બને રહ્યો. હવે બધા ભેગા થઈ ગયા છે, હવે થોડીક વધારે મજા આવી છે, એટલે ત્યાં સુધી કન્ટિન્યુ. તો મિત્રો રાતના વાગી ગયા છે 2 અને જંગલમાં જો આવી રીતે બધું પાથરું છે અને હુવી છે. આ બધા બહુ થાકી ગયા છે ને, એટલે મેં કીધું થોડોક આરામ કરીએ. 2 વાગ્યા છે અને હવે સવારે પછી ચડવાની તૈયારી કરવાની છે. પાછી 2 ઘોડે ઉતરી ગયા છે એટલે આપણે અડધું પૂરું થઈ ગયું છે. તૈયારી કરી પછી પાછી સવારમાં. ત્યાં સુધી ગુડ નાઇટ અને કન્ટિન્યુ બન્યા રહેજો, બાકી સવારે બધું. ગુડ મોર્નિંગ ગાઈઝ, સવારના વાગી ગયા છે 7:30 અને આપણે ચડીએ છીએ હવે ત્રીજી ઘોડી, નાના ઉતરીએ છીએ અને લગભગ 7-8 કિલોમીટર જેવું બાકી છે. અને સવારનું વ્યૂ જોવો તમે ખાલી.
એ તો ખબર પડે અહીં આમ મારું.
જવા દે છે. અહીંયા શું માણસો ફરતા હોય છે.
અને હવે અમારે બે ભાઈબંધ થોડાક આગળ વયા ગયા છે, કઈ દેખાતા છે નહીં. પબ્લિક જો. અને અમારે ઝેરી ભાઈ ની જો અહીંયા રહ્યા, હાથ ઊંચા કરે છે ત્યાંથી. એ લોકો ટ્રાફિકમાં હલવાઈ ગયા.
બોલો બટી, આ વાત માત્ર જોરદાર.
એમાં જીતુ બાપા બનાવે છે માવો. કાં એલા તને હેની બીક લાગે છે?
કાઠિયાવાડની શાન.
હાઈ ક્લાસ માવો ખાવો હોય તો આવતા રહ્યો ભાઈ. ને અમે Junagadh નો ડુંગરો Parikrama કરીને બહુ જ થાકી ગયા, બહુ જ થાકી ગયા છે હદ બારા.
થાકી ગયા ને? હા એમ
હવે અમારેથી નીચે નહીં ઉતરાય. આ લોકો પરાણે એમને લઈ આવ્યા છે.
કાંઈ પરાણે નહીં ભાઈ.
આ લોકો અમારી માથે પાટા એટલા પાડેલા અને ત્રાસ એટલો આપેલો, શાંતિ તેમને સુવા પણ નથી દીધા.
7:30 જેવું થયું હતું એટલે જાગ્યા હતા લગભગ 7:30 વાગે.
એ 6 વાગે.
હા, 6 વાગે જાગ્યા હતા ને 7 વાગે ચાલુ કર્યું હાલવાનું, અને અત્યારે 7:30 8 જેવું થઈ ગયું છે. અને હવે ધીમે ધીમે હાલ્યા જાય છે.
બાબા
ભાઈ ભાઈ
આ ઘેરો વડલો ને એના આ ઘેરા એવા પાન, સરવણ જલમો પાસરે વરસનો સરવણ થયો, આય લઈ પાટી લઈ એ સંતો ભાઈ, પાસરે વરસનો સરવણ થયો, લઈ પાટી લઈ એ ભણવા ગયો.
ભાઈ ભાઈ.
અરે ભણી ગણીને મોટો બાજમ થયો,
બાબા બાબા.
ઓલી સુઘરી નાર ને પરણી આ ભણી.
તો મિત્રો અત્યારે આપણે બોરદેવી વટી ગયા છીએ અને લગભગ અત્યારે અહીંથી ભવનાથનો ગેટ 3 કિલોમીટર જેવો દૂર રહી છે. અને હવે થાકી ગયા છીએ તો બેઠા છીએ બધા. અને જીતુ બાપુ એમ કહે છે કે આજ ભલે હવે આપણે પાર્કિંગ સુધી છે ને હાલીને જવું પડે, બાકી છે ને રિક્ષા બિક્ષા કરવાની થતી નથી ભવનાથ.
બહુ થાકી ગયો છું હું. એ ભાઈ રિક્ષા તો કરવાની છે, બહુ થાકી ગયો છું, મારાથી કાંઈ હલાય એવું નથી.
નહીં હો જીતુ બાપુ, રિક્ષા તો નથી જ કરવાની, ગમે એ થાય.
ને હું હાવ એટલે હાવ થાકી ગયો છું ને હું મારી જિંદગીમાં હવે લીલી પરિક્રમામાં કોઈ દી આવું નહીં.
હવે અમારે પીડી શું કે પીડી કેટલું બાકી છે?
એલા ભાઈ, હવે આવે તો સારું. એલા ભાઈ, રાડી રહી ગઈ.
કાકા, કેટલું બાકી છે?
હજી 7-8 કિલોમીટર બાકી છે.
7-8 કિલોમીટર.
મુંજાવાનું થતું નથી.
અને અમારે પીડી ભાઈ નો જીવ વયો જાય છે 7-8 કિલોમીટરની વાત છે.
7-8 કિલોમીટર ત્યાંથી ગઈ.
એ તો બાબુ રિક્ષા નથી કરવાની થતી હો.
રિક્ષા તમે ન કરો તો કાંઈ નહીં, હું અમરેલી લગી રિક્ષા લઈ આવી. ગાડી બાડી તમે
પાર્કિંગ સુધી આપણે હાલીને જવાનું છે, રિક્ષા કરવાની થતી નથી. હાલીને ભલે જવો પડે. અહીંથી ભવનાથ નો ગેટ 3 કિલોમીટર જેવો દૂર રહી છે અને ત્યાંથી ને આપણે પાછું પાર્કિંગ સુધી હાલીને જવાનું છે, એટલે હાલીને જ જવાનું છે આપણે, રિક્ષા બિક્ષા કરવાની થતી નથી.
36 કિલોમીટર આપણે કાપી નાખ્યું છે. અમે 36 કિલોમીટર કાપી નાખ્યું, 4 કિલોમીટર બાકી છે ભવનાથ આવવામાં. અમારી અત્યારે હાવ એટલે હાવ દેવાઈ ગઈ છે, હાવ એટલે હાવ દેવાઈ ગઈ છે અમારી.
લોક છે ગાય જો બોલતો.
અત્યારે હું ક્યાં હું તો ગાઈસ તમે જોઈ શકો છો.
અને માણસો જો અહીંયા હાયલા જાય છે અને અમે સાયા ઘડીક બેઠા છીએ, કેમ કે થાકી ગયા છે બહુ. ઝેરી પગ પગ બતાય તો અમાર ઝેરી ભાઈ પગ જો ફરફોલા પડી ગયા. આવું થાય જંગલમાં. તો ફાઇનલી મિત્રો આપણે Parikrama પૂર્ણ કરી નાખી છે અને આવી ગયા છીએ અત્યારે આપણે પાર્કિંગે. ગાડી પાર્ક કરી હતી અને અત્યારે બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. આપણે ઓછા ટાઈમમાં Parikrama પૂર્ણ કરી અને બિરાદરે બધા જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. હું કહેશો બિરાદર બધાય?
મહાદેવ.
મહાદેવ.
આવતા વર્ષે આપણે ફરીવાર અહીંયા આવવાનું, ડબલ એન્જોયમેન્ટ કરવાની છે.
હિતાભાઈને લઈ આવવાના છે. તો ભાઈબંધ બધાને વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જે તમને મજા આવે ને કરી દેજો. અને બાજુમાં બેલ આઇકન છે ત્યાં થોડોક અંગૂઠો મારી દેજો, એટલે મારા અવનવા વિડીયો તમારી પાસે પહેલાં આવે.